નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદર શહેરમાં એક કલાકમાં પોણો ઇંચ જેટલો વરસાદ પડતા વિસાવદર ગામની અંદર પાણી ભરાયા. વિસાવદરના શહેરી વિસ્તારમાં આજે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ બપોરના સમયે અચાનક વરસાદી વાદળો ચડી આવ્યા હતા અને વરસાદ પડવાનું શરૂ થઈ ગયું હતું. ત્યારે વરસાદ પડતા લોકોને ગરમીમાં રાહત મળી હતી અને વિસાવદરમાં સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર બપોરે 1 વાગ્યાથી 2 વાગ્યા સુધીની અંદર આશરે પોણો ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો અને સિઝનનો પહેલો વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળેલ હતી. ત્યારે વિસાવદર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજીયા ઉડ્યા હોય પોણે ઇંચ વરસાદમાં જ વિસાવદર બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલ હતા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો સિઝનનો પહેલો વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ખેડૂતોએ તાજેતરની અંદર તે પોતાના ખેતરની અંદર વાવણી કરેલી રાખેલી હોય અને જે વાવણીને જરૂર હતો તેવો વરસાદ પડતા લોકોમાં ખુશી ફેલાઈ જવા પામી છે.